તો મારા ભાઈઓ, તમે જોઈ શકો છો કે દેવાયત ખવડની ગાડી છે ભાઈ. તમે જોઈ શકો છો, આટલું બધું જંગલ છે ને આ જંગલની વચ્ચે જો મિત્રો એક તળાવ છે ને આ તળાવની અંદર મિત્રો દેવાયત ખવડની ગાડી છે એ તમે જોઈ શકો છો મિત્રો. હમણાં તમને આખી ગાડી દેખાવડું હો ભાઈ. હા, જોઈ લો, તમને હમણાં આખી ગાડી બતાવજો. આ જોઈ લો મિત્રો, આ તળાવની અંદરથી ગાડી મળી છે મિત્રો, જોઈ શકો છો તમે વિડીયોની અંદર. તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો દેવાયત ખવડને લઈને સૌથી મોટા સમાચાર સામે મળી ગયા છે. દેવાયત ખવડની ફરિયાદ છે એ ફાઇનલી પોલીસ સાહેબે લઈ લીધી છે અને જે ભાગવતસિંહ ચૌહાણ છે એમની પણ ફરિયાદ લીધી છે. એટલે કે બંને બંને પક્ષ તરફથી જે ફરિયાદો છે દાખલ થઈ ગઈ છે. દેવાયત ખવડ ઉપર પણ થઈ છે અને ભાગવતસિંહ ચૌહાણ ઉપર પણ થઈ છે, જે તમને ખબર હશે કે ડાયરાના આયોજક હતા. પણ અત્યારે મિત્રો, બધાય લોકોના મનમાં એક જ સવાલ ઉત્પન્ન થાય છે કે દેવાયત ખવડની ગાડી છે ક્યાં? જો ગાડીને આટલું બધું નુકસાન કર્યું હોય તો આખરે એ ગાડી ગઈ ક્યાં? બધા લોકોના મનમાં એ જ છે મિત્રો. તો શું ગાડી ખરેખર મિત્રો તળાવની અંદર ફેંકી છે, ડેમની અંદર ફેંકી છે કે શું દેવાયત ખવડના ઘરે પડી છે, એના વિશે પણ વાત કરવાના છીએ. એટલે ખાસ કરીને વિડીયો છે તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો મારા ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સાથે સાથે વિડીયો તમને પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા લોકો પણ વિડીયો જોઈ શકે. તો અત્યારે વાત કરવામાં આવે તો ગાડી છે ક્યાં ભાઈ? તો ઘણા બધા લોકો એમ કહી રહ્યા છે કે ગાડી પાણીમાં ફેંકી દીધી છે અને ક્યાં ફેંકી છે એ અત્યાર સુધી કોઈને ખબર નથી મિત્રો. સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થાય છે, શું ખરેખર મિત્રો આવડી મોટી ગાડીને પાણીમાં ફેંકી દીધી? એને લઈને પણ નવા નવા ખુલાસાઓ થશે. પણ અત્યારે તો મિત્રો એવી જ માહિતી મળી રહી છે કે જે ગાડી છે એને પાણીમાં ફેંકી છે અને કઈ જગ્યાએ ફેંકી છે એનો તો અત્યાર સુધી કોઈ અતોપતો છે નહીં. પણ જ્યારે આપણને ખબર પડશે કે ભાઈ આ જગ્યાએ છે ને આ રીતે પાણીમાં ફેંકી હતી, તો હું તમને ચોક્કસપણે વિડીયોના મારફતે બતાવતો રહીશ. બસ અત્યારે વાત કરવામાં આવે તો દેવાયત ખવડની જે ફરિયાદ છે એ પોલીસ સાહેબે લઈ લીધી છે. હાઈકોર્ટ સુધી પોતે પહોંચ્યા હતા. બંને પક્ષો તરફથી ફરિયાદ છે દાખલ થઈ ગઈ છે. હવે આવનારા સમયમાં આપણે એ જોઈશું કે શું ખરેખર દેવાયત ખવડ સાચા હતા કે ભાગવતસિંહ ચૌહાણ સાચા હતા. ખાસ કરીને વિડીયો જોતા રહેજો અને બસ આજ માટે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.